હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ એક સરસ મજાના સીતાફળીના ઝાડ આગળ. તો એ આપણે જોઈએ ત્યાંના સીતાફળીના ફૂલો કેવા છે. તો મિત્રો, આપણે જોઈએ સીતાફળીના ફૂલો કેવા છે, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સીતાફળીના ફૂલો આવી ગયા છે, નાના નાના દેખાઈ રહ્યા છે, બરાબર છે. હજુ સુધી તમે નહીં જોયા હોય તો જોઈ લો મિત્રો, સીતાફળીનું અહીંયા ઝાડવું છે મોટું ડેટ, બરાબર છે. એ ઝાડવે તમને ફૂલો જોવા મળી જશે. સરસ મજાના ફૂલો આવી ગયા છે અને ટૂંક સમયમાં એમના સીતાફળ પણ આવી જશે મિત્રો. તો આપણે અહીંયા જંગલમાં ફરવા આવી ગયા છે અને જંગલ જેવું સરસ મજાનું સીન છે. તો ધીમે ધીમે આગળ વધીએ આપણે, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો ફૂંદો છે. ફૂંદો અત્યારે ના હોય, બરાબર છે. શિયાળામાં તમને જોવા મળી જાય, ઢગલો ફૂંદો હોય છે, એમાં મસ્ત એક બીયું આવે છે, એ ખાવાની મજા આવી જાય મિત્રો. અત્યારે તમને એક બતાવી દઉં ડેમો જેવું, બરાબર છે. આ રહ્યું જુઓ, અહીંયા લટકી રહ્યું છે આ ફૂંદું, બરાબર. આ અંદર એમનો બીયો હોય છે અને એ ખાવાનો હોય છે સરસ મજાનો. અત્યારે આ એક જ પીસ બચ્યો છે અહીંયા આગળ, બાકી બધા લોકો ખાઈ ગયા, વાંદરા ને વાંદરા બધું, બરાબર છે. તો અહીંયા સરસ મજાનો સીન સાથે તમને જોવા લાવ્યો છું મિત્રો. જબરજસ્ત ઝાડવા છે અહીંયા આગળ, એકદમ જંગલ ટાઈપ, બરાબર. મધ બધ હોય તો ઉડીને કૈડા એવું છે અહીં, બરાબર છે. તો મિત્રો, આપણે હોદવાનું છે આપણા મોબાઈલ માટે સ્ટેન્ડ, બરાબર. વ્લોગિંગ માટે સ્ટેન્ડ જોવાનું છે. તો અહીંયા મને લાગી રહ્યું છે એક સરસ મજાનું સ્ટેન્ડ છે, એ કાપીને લઈ જવાનું છે અને એનું સ્ટેન્ડ બનાવવાનું છે, બરાબર છે. તો મિત્રો, સરસ મજાનું અહીંયા સીન હોવાથી મજા આવે છે, બરાબર. તો આગળ વધીએ આપણે. તો મિત્રો, વિડીયોમાં મજા આવતી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ચેનલને, કારણ કે આપણે ખેતીવાડીના અને ફેમિલી લાઈફસ્ટાઈલના વીડિયો અહીંયા અપલોડ કરીએ છીએ દરરોજ માટે, બરાબર છે. રોજ નવા નવા વીડિયો આવી જાય છે આપણા, તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે સરસ મજાનું અહીંયા મજા આવી જાય એવું સીન હોય છે. અને લેબડાની લેબોડી પણ તમારે ખાવી હોય તો અહીંયા પીરી રેસરક થઈને ઊભી રહી છે, બરાબર છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો પીરી પીરી લેબોડીઓ તમને જોવા મળી જાય. હમણાં આગળ તમને બતાવ્યું પણ ફરીથી બતાવી દઉં, લેબડાની લેબોડીઓ અહીંયા પીરી પીરી થઈ ગઈ છે, એકદમ પાકીને ગલ જેવી થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં બને રહો, મજા આવશે અને આગળ પણ તમને ઘણું બધું બતાવીએ, બરાબર છે. તો વિડીયોમાં બને રહેજો, આપણે રોજ નવા વીડિયો આવતા રહેશે અને રોજ અપલોડ થઈ જશે 11:30 વાગે, તો વિડીયોને જોવાનું ચૂકતા નહીં, બરાબર છે. તો આપણે આગળ વધીએ કાલની જેમ, બરાબર છે. કાલે પણ આપણે વાડીએ આવ્યા હતા, આજે પણ વાડીએ ફરવા આવ્યા છે. આજે વરસાદ પડતો નથી મિત્રો, વરસાદ કાલે પણ આખી રાત પડ્યો છે, ટપ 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 ટપ, વધારે પણ પડતો નથી, બરાબર છે. ધીમે ધીમે પડતો રહેશે. એટલે અહીંયા ભેનું બધ જેવું હોય છે મિત્રો, એટલે થોડું જાળવીને હેડવું પડશે ને. તે બધો ખોદો ઘર સર પથ્થર, હા, બરાબર છે. ચાર પણ અહીં બહુ ઉગી નીકળી છે. અને મોડવાનું તમને સીન બતાવી દઈએ આ બાજુ, બરાબર છે. કાલે પણ તમને બતાવ્યું હતું મોડવા, આજે પણ તમે જોઈ શકો છો. અહીંયા આજે થોડો તાપ હોવાથી મજા આવશે અહીંયા આગળ. તો મિત્રો, સરસ મજાનું અહીંયા સીન છે, તો તમે જોઈ શકો છો. આ બાજુ મોડવો છે, બરાબર છે, અને આ બાજુ પણ મોડવો છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો, બરાબર છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. નવા વિડીયો રોજ આપણા આવે છે, બરાબર. 11:30 અપલોડ થઈ જશે. તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.